પરમગુરુને કોટી કોટી વંદન કરું છું કે જે આપણી ગુજરાતની ભૂમિ ઉપર આવીને કૈવલ કરતાનો લક્ષ્ય લઈને આવ્યા અને આપણને દિવ્ય પરમગુરુ આપણને મળી આપણા નસીબમાં, એટલે દિવ્ય પરમગુરુને હું કોટી કોટી વંદન કરું છું. બીજું, પ્રભુભાઈએ જે આપણને એ શિબિર કરવા માટેની પરવાનગી આપી અને પ્રભુભાઈએ ઘણું ઘણું કર્યું આપણા માટે. રસોઈ તો જાણે આપણે દરરોજ મિષ્ટાન જમ્યા હોય અને ઘણું બધું આપણા માટે એમણે કર્યું છે, એટલે પ્રભુભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જીતેન્દ્રભાઈ અને હેતલભાઈ, એમણે આપણને શિબિરમાં ખૂબ ખૂબ ધ્યાન કરાવ્યું. મન, વચન, કર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય, નવધા ભક્તિ વગેરે વિશે ઘણું ઘણું આપણે બધું સમજાવ્યું કે આવું કોઈ જગ્યાએ આપણે સાંભળવા મળ્યું નહીં. બીજે જ્યાં આપણે સત્સંગમાં જઈએ તો સામાન્ય બાબતો મોટે ભાગે આપણને સાંભળવાની મળતી હોય, પણ અહીંયા આપણને હેતલભાઈ અને જીતેન્દ્રભાઈએ ઘણું સારું આપણને પીરસ્યું છે. આપણા સ્વયંસેવકો ભાઈઓ અને બહેનો, એમણે પણ આપણા માટે ખૂબ ખૂબ સેવા કરી છે અને આપણે સમયસર આપણે જઈએ એટલે આપણા માટે એ લોકો રસોઈ તૈયાર કરી રાખે છે. અશોકભાઈ અને ચેતનભાઈ એ લોકો નવસારીથી દરરોજ અહીંયા આવે છે અને આપણા માટેની જોઈતી સામગ્રી એ લોકો પૂરી પાડે છે. આ રીતે હું બધાનો આભાર માનું છું. આ સાધકો પણ જે આવ્યા છે એ બધા 10 દિવસ માટે ઘર છોડીને આવ્યા છે, એટલે એ પણ બહુ સારું કહેવાય. દિવ્ય પરમગુરુએ આપણને કહ્યું છે કે 84 કે જન્મ મરણ મેં યુગન યુગન વહી જાઈ, એસી કષ્ટ સહો પણ હમસે મિલો નહીં ક્યો આઈ. તો પરમગુરુને મળવું હોય તો આપણે ધ્યાન ભજન કર્યા વગર આપણને છૂટકો નથી. હું